ભાભીનો મિસ કોલ છે. હલો હલો ભાભી, કેમ છો? મજામાં? તબિયત પાણી સારા ને?
એકદમ મસ્ત. તું કેમ છે મારી બેન? બનેવી શું કરે છે?
અરે બસ જો, હું એકદમ મજામાં છું. અને આ તમારા બનેવી છે ને, એ ત્રણ ચાર દિવસ માટે બહાર ગયા છે, આ એમને કંઈક ઓફિસના કામથી.
સરસ. ભૂરી, તારા ત્યાં તો નેટવર્ક પ્રોબ્લેમ હતો ને?
હા, મારા ત્યાં નેટવર્ક પ્રોબ્લેમ હતો, હવે નથી. મસ્ત વાઈફાઈ ચાલે છે ઘરમાં.
તો તો તારે જલસા નહીં? ગમે તેટલી વાતો કર, વિડીયો કોલ કર, કોઈ ટેન્શન જ નહીં.
હા, એ વાત સાચી તમારી, કોઈ જ ટેન્શન નહીં.
સારું ચાલ, પછી વાત કરું.
હા હા ભાભી, મળીએ પછી. હા, બાય, જય શ્રી કૃષ્ણ.
ભાભી, ઓ ભાભી, લાગે છે ભાભી ઘરમાં નથી. કઈ વાંધો નહીં, આપણે ક્યાં ભાભીનું કોમ છે, આપણે તો મફતનું વાઈફાઈ લેવું છે. થઈ ગયું ઘણું. હવે કંઈક પિક્ચર પિક્ચર જોઈએ. કયું જોઈશું? ભૂતનું પિક્ચર જોવા દે. વારણ જોઈએ, વારણ વારણ. સાચું બીવડાવે એવું છે. બા, ખાલી ભૂતે ચીસ પડી એમાં આટલો બીવાઈ ગયો. જો ભૂત આવી ગયું તો મારું થશે બા. શાંત થઈ જા રગલા, શાંત થઈ જા. પિક્ચર છે આ તો, પિક્ચર સાચે થોડી છે, પિક્ચર છે. હા, જોવાનું જોવાનું. હા હા, જો શાંતિથી જો. કયું છે?
ભાભી, બહાર ચલો, બહાર ચલો. ભૂત, ભૂત,
ભૂત? ઉપર શાંતિ રાખ, શાંતિ રાખ. ભૂત ક્યાં છે? ભૂત, શાંતિ રાખ. તને હનુમાન ચાલીસા આવડે છે? મને આવડે છે, મને આવડે છે. શાંતિ રાખ. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ તિવ લોક ઉજાગર. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ તિવ લોક ઉજાગર. રામદૂત અતુલિત બલધામા, અંજની પુત્ર પવન સુત નામા. કઈ છે એમ કહું છું.
મોબાઈલમાં.
હે,
હા હા ભાભી, મોબાઈલમાં ભૂતનું પિક્ચર જોતું હતું.
મોબાઈલમાં? આ તને બીવડાવવા માટે હું જ મળી તને?
હું બીવાઈ ગયો
હું બીવાઈ ગયો? આ મારા છાતીના પાટિયા બેહી ગયા. હું બીવાઈ ગયો વાળા, હાવ બળદિયા જેવો છે તું. હું એ જ કહું, મારા ઘરમાં ભૂત આવ્યું ચોથી?
મોબાઈલમાંથી.
કેટલી બીવાઈ ગઈ હું.
હું બીવાઈ ગયો.
એક મિનિટ, તું મને એમ કે, તું અહીંયા મારા ઘરમાં શું કરે છે?
હા, પિક્ચર જોવા આવ્યો તો.
પિક્ચર જોવા મારા ઘરમાં? આ તો તું તારા ઘરમાં પણ જોઈ શકે છે ને?
વાઈફાઈ તમારે ત્યાં છે?
અચ્છા, તો તું અહીંયા ફ્રીમાં વાઈફાઈ વાપરવા આવ્યો તો એમ બોલ ને.
મારું નેટ પતી ગયું હતું એટલે.
હાર હાર, કોઈ વાંધો નહીં, તું તાર મસ્ત વાપર, પણ આ ભૂતના પિક્ચર ના જોતો. આ ભૂતના પિક્ચર જોઈને આ ભૂત જેવો થઈ ગયો છે. આ તારા વાળ જો, એ જોઈને હું બી ગઈ. હારું, હવે સાંભળ, એક કામ કર. આ ના આ બધું હોય ને પછી જોજે, પહેલા મારું એક કામ કર.
હા
મારે થોડો ઘણો સામાન લાવવાનો છે, એ જઈને લઈ આય તું, બરાબર?
હા હા ભાભી, હું સામાન લઈને આવું. વોટ્સઅપ કરી દેજો શું શું લાવવાનું. બિલ તો હું ભૂરાન સ્કેનર મોકલી દે કરી દેશે.
હાર, વાંધો નહીં. અને વહેલો આવજે પાછો, અહીં તઈ ભચકાતો ના આવતો.
ના ના, પાંચ મિનિટ રાહ જુઓ, કલાકમાં.
હા હા, બાપા ખરો છે આ રખલો તો. આ મને કંઈક થઈ જાત તો કેટલી બીવાઈ ગઈ હું. હારું, મને બહુ બીક લાગે હા ભૂતથી. આ મમ્મીનો ફોન પણ ના આવ્યો, આવવાની છે કે નહીં કંઈ ખબર નહીં પડતી. પૂછ્યું તો ખરા કે આવવાની છે કે નહીં.
હલો.
હલો.
હા બોલ ભૂરી.
મમ્મી, તું આવવાની હતી, શું થયું? હું ક્યારની તારી રાહ જોઉં છું.
અરે બેટા, કાલે હું સવારે વહેલી આવી જઈશ અને ચા નાસ્તો આપણે સાથે કરીશું.
હા, પણ થોડી વહેલા નીકળજે, પછી મોડું ના કરતી.
સારું સારું બેટા, સવારે વહેલી આઠ વાગ્યા નીકળી જઈશ બસ.
સારું મમ્મી, વહેલા નીકળજે, મોડું ના કરતી.
ચાલ મૂકું છું.
સારું ચલ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કાલે મારી મમ્મી આવી જશે, પછી તો અમે બે મા દીકરીઓ મસ્ત વાઈફાઈમાં મસ્ત મસ્ત પિક્ચર જોઈશું અને એન્જોય કરીશું.
ભાભી,
આ ધીરેથી બોલ ને, અમારા કોણનો પડદો ફાડ નાખીશ. અલા મુઆ, એટલે ધીરેથી નહીં, થોડા બહુ વધારે નહીં બહુ ઓછા નહીં, એવાથી બૂમ પાડ. હમ હા, મીડિયમ અવાજથી બૂમ પાડ.
બહુ વધારે નહીં, બહુ ઓછા નહીં, એવાથી બૂમ પાડો. હા
હા
ભાભી, ઓ ભાભી,
અરે મમ્મી, તું આવી ગઈ?
યાર, મારી દીકરી, હા બેટા.
હું લઈને આવ્યો, હું લઈને આવ્યો.
તું ગયો તો ત્યાં લેવા?
આ તો ગામમાં નાખે ઉતર્યા તો લેતો આવ્યો બેગ બેગ બધું
સારું કર્યું હા, બહુ ડાયો તું, બહુ ડાયો. મમ્મી, અને આ શું, તું મને શું કહેતી હતી કે હું સવારે વહેલા આવીશ અને આપણે જોડે ચા નાસ્તો કરીશું. આ બપોર પછી આવી તું.
એમાં એવું છે ને બેટા, ઘરે
હા, મને ખબર છે મમ્મી કેવું છે. આ કોઈક ને કોઈક આવી ગયું હશે કે મામા આયા હશે કે કાકા આયા હશે, કોઈ ને કોઈ તારે ચાલુ જ હોય ઘરે.
હા બેટા, તને ખબર તો છે, એટલે મારું મોડું થયું.
સારું સારું, બેસ હવે.
હા છે,
કોઈ તકલીફ નહીં થઈ ને આમ ગાડીમાં?
જરાય નહીં બેટા.
સારું હેડ, તો હું ફટાફટ છે ને તારી માટે મસ્ત ગરમ ગરમ રોટલી બનાવી દઉં છું અને તું ફટાફટ જમી લે.
હમ ના બેટા, હું છે ને ચાર પાંચ થેપલા નાખી લાવી હતી, તો બહુ જ ભૂખ લાગી ને તો થેપલા નથાણું ખાઈ ગઈ.
પડ્યા છે
શું?
થેપલા.
ના રે, ચાર જ લાવી હતી, તો બહુ ભૂખ લાગી, બધાય પતી ગયા.
ડોસી હશે ને તોય નહીં આવે.
શું બોલ્યો?
કશો વાંધો નહીં બા, ભૂખ લાગે ખવાઈ જાય તો ભાભી બનાવી દેશે મારા માટે, હો વાંધો નહીં.
હા
સારું, હવે તું છે ને પપ્પાને ફોન કરીને કહી દે કે સુખ શાંતિથી પહોંચી ગઈ છે. આ પાછા ખોટું ટેન્શન કરશે.
તારી વાત સાચી છે. લાય તારો ફોન. આ મારા ફોનમાં છે ને પાછું નેટવર્ક નહીં પકડે.
અરે મમ્મી, હવે તું ગમે તે ખૂણામાં જઈને ફોન કર, મારા ઘરમાં નેટવર્ક જ નેટવર્ક છે.
હમ હા, એવું તે શું કર્યું તે એવું નેટવર્ક આવ્યું?
હા. અરે આ તારા જમૈયે છે ને વાઈફાઈ નખાઈ દીધું છે, એટલે ટેન્શન જ નથી.
ઓહો હો, વાઈફાઈ નાખી દીધું, પણ બહુ મોંઘું થયું હશે નહીં?
અરે એ બધું હું તને પછી કહું છું, તું પેલા પપ્પાને ફોન કરીને વાત કરી લે ને.
એવું છે એમ ને? લઈ લે રગલા મારો ફોન, ચાલ હું ઘરે ફોન કરી દઉં.
ફોન આપણે હાચવવાના અને પાછા ઉઘરાણી કરતા જવાના. લો બા ફોન.
હા લઈ. હલો, શું કરો છો? જમી લીધું? સારું સારું. ત્યારે હવે જો કાલથી ના બનાવવું હોય ને તો ટિફિન મંગાવી લેજો. હું તો છે ને ભૂરીને ઘેર ચાર પાંચ દિવસ રહેવાની છે, મારી ચિંતા ના કરશો. હા, સારું સારું. ને બીજી ખબર તમને, ભૂરીએ વાઈફાઈ નખાઈ દીધું છે, એટલે હવે ગમે ત્યારે તમે મને ફોન કરશો ને તો લાગશે. હા ને? સારું સારું, ચાલો મૂકું તાર. જય શ્રી કૃષ્ણ. કહી દીધું તારા પપ્પાને. હા
હા, શાંતિ. હું શું કહું છું, હવે છે ને તારે જેને જેટલા ફોન કરવા ને તું તાર બિંદાસ કરજે, અને જેટલી વાર તારે છે ને આ મોબાઈલમાં જે કંઈ પણ જોવું હોય ને તું તાર જોજે. આપણે છે ને વાઈફાઈ એકદમ ફ્રી જ છે.
સારું. હે, પણ ભૂરી વાઈફાઈ નાખવાના બહુ પૈસા થયા છે નહીં?
અરે મમ્મી, કીધું ને તને કે એકદમ ફ્રી છે, ફ્રી એટલે એકદમ ફ્રી, કોઈ પૈસા જ નહીં આપવાના.
હમ એવું છે? હે, તો હું નખાઈ દઉં ને ઘરે, તો આપણે શાંતિ વાત કરવાની.
અરે પણ મમ્મી, આ તારી ઘરે ફ્રી ના થાય, મારી ઘરે ફ્રી થયું છે, તારી ત્યાં ના થાય.
હમ એવું કેવું પાછું?
હું તને સમજાવું, આ તું છે ને તને કંઈ સમજણ જ નહીં પડતી.
હમ હમ
આપણે છે ને પેલી વર્ષા નહીં બાજુવાળી, પેલી ચોપલી,
હમ હોય હોય.
એના ઘરે એને વાઈફાઈ નખાયું, એટલે મેં આ રગલાને મોકલીને અને વાઈફાઈનો પાસવર્ડ મંગાવી લીધો. એને જ્યારથી નખાયું છે ને ત્યારથી તો હું એનું જ વાઈફાઈ વાપરું છું.
ઓહો હો.
આપણે હું જો રિચાર્જ બી નહીં કરાવતી, કશું જ નહીં. આ ટીવીમાં છે ને મેં ડીશ પણ કાઢી નાખ્યું છે, આમાં કનેક્ટ કરી દેવાનું, જે પિક્ચર જોવા હોય જેટલું વાપરવું હોય ને એટલું.
હમ
આ રગલો અહીંયા જ પડ્યો પાથરો હોય, આખો દાડો મોબાઈલ અહીંયા જ જોજો કરતો હોય છે.
હે,
આ બધું છે ને પેલી વર્ષાની ખબર નહીં હે ચોપલીને,
ઓહો હો, એવું છે? કહેવાનું નહીં.
તું કહેતી ના પાછી, આ તારા પેટમાં વાત નહીં રહેતી.
હા, નહીં કહું યાર. આ રગલાએ પણ છે ને આ કામ સારું કર્યું. હા રગલા તે.
રગલો બધા કામ હારા જ કરે, તમને દેખાતા નહીં.
પણ હું શું કહું છું, આમાં સિરિયલ આવશે?
અરે મમ્મી, બધું જ આવશે, સિરિયલથી લઈને તારે જે ગીત ભજન જે સાંભળવું એ બધું જ, બધું ફ્રી.
હે, તો તો બહુ સારું. હા, તો તો મારો ટાઈમ કઈ જતો રહેશે ખબર પણ નહીં પડે. ટીવી જોઈશ તો.
હા.
હા,
ભૂરી, ભૂરી,
અરે વર્ષા, આય આય આય.
મેં તમારા લોકોની બધી વાત સાંભળી લીધી છે. તમે મારા માટે શું શું બોલતા હતા ને બધી જ ખબર છે મને.
સારું કહેવાય.
અરે
ભૂરી, હું કોઈ દિવસ તારા ઘેર એક વાટકી ખાંડ લેવા આવી?
અરે તો આઈ ને, આ મારી મમ્મી છે ને, ના નહીં પાડે, હું આપીશ તને.
હું તારા ત્યાં કોઈ દિવસ એક કપ દૂધ લેવા આવી?
અરે વર્ષાબેન, તો આવો ને, તમારે જે વસ્તુ જોઈએ ને લઈ જાઓ. આ મારી દીકરી છે ને ભોળી છે, તમે જે માગશો ને એ તમને આપશે.
આ ભોળી કહેવાય?
હમ
આ મારા ઘરનું વાઈફાઈ પરથી તમને આ ટીવી ચલાવે, તમે લોકો આ મારા મોબાઈલ એનાથી મોબાઈલ વાપરો, એ ભોળી કહેવાય?
અરે વર્ષાબેન, એને વાઈફાઈ જ વાપર્યું છે ને, તમારા ઘરે ચોરી કરવા આવી છે?
અરે આ ઘરે બેઠા બેઠા આ બધું વાઈફાઈ થી વાપરે એ ચોરી જ કહેવાય. અને તમે શું કહો છો વર્ષાબેન?
હમ
અત્યારે થોડી વાર પહેલા તમે શું બોલતા હતા?
બળતરી
હા, બળતરી.
એ રઘલા, તો અમર પડી છે કે ના પડી?
યાદ કરાવતો તો.
પછી બીજું શું કહેતા હતા?
ચાપલી
આ બધું તમે બોલ, ખબર નહીં શું શું બોલતા હશે મારા વિશે. અને અત્યારે વર્ષાબેન કહો છો?
જો વર્ષા, અમે કઈ એટલો મોટો કઈ એટલું બધું તારી ઘરે બધું લૂંટી નહીં લીધું. આ તો તું એવું કહે છે જાણે આ તારું ઘર છે ને મેં મારા નામે કરાવી લીધું. અલા ખાલી વાઈફાઈ જ વાપર્યું છે તારું.
અચ્છા, એટલે વાઈફાઈ વાપર્યું એટલે એનાથી કશું નહીં? મારું બિલ આવે છે ભૂરી, મારું બિલ આવે છે. અને હું વિચારું કે હું જ્યારે બી મારું ફોન ચલાવું છું ત્યારે નેટ કેમ સ્લો આવે છે, પણ હવે ખબર પડી કે તમે લોકો મારું વાઈફાઈ યુઝ કરો છો એટલે જ આ થાય છે.
અરે વર્ષાબેન, તમે તો રાઈનો પહાડ બનાવો છે. આ મારી દીકરીએ પડોશી તરીકે થોડું તમારું વાઈફાઈ વાપરી લીધું, એમાં શું બગડી ગયું?
મારું મફત વાઈફાઈ વાપરી ને તમે હાઈફાઈ બનો છો, હે? બિલ હું ભરું અને મારું વાઈફાઈ તમે વાપરો.
તુંય વાપર, કોણ ના પાડે?
જો હવે હું શું કરું છું તે,
શું શું કરી લઈશ, શું કરી લઈશ?
હા, શું કરી લઈશ તું?
શું કરશો?
હું છે ને તો પાસવર્ડ જ બદલી નાખીશ.
હા તો બદલી નાખ. અમારે ક્યાં છે એવું? બદલી નાખ તું તારે, અમારે હું.
આમાં શું છે?
આમાં મીઠાઈ છે, પણ હવે હું તમને લોકોને મીઠાઈ પણ નહીં આપું.
વાંધો નહીં, આ લોકોને ના મને તો આપી દે.
તને તો છે ને ખાલી બોક્સ પણ ના આપું.
બોક્સ તું લઈ જા, મીઠાઈ મને આપી દે.
હવે જાને જતો હોય તો છાનો માનો. હા,
ચીબરી આવી મીઠાઈ આપીને ના ગઈ.
ઓ ભૂરી, હવે તો આ ટીવીમાં સિરિયલો નહીં આવે. આ મને તો બહુ કંટાળો આવે છે. આ તે ડિસ્કનેક્શન શું કા કઢાઈ નાખ્યું પણ? ને મને આ તારા બાપાની ચિંતા થાય, આ ફોન હવે નહીં લાગે. તો એક કામ કરું, હું ઘરે જવું આજે.
મમ્મી, હજુ આજે જ તો તું આવી છે અને તું મને એમ કે તું આ સિરિયલો અને ટીવી ને આ બધું જોવા આવી છે કે મને મળવા આવી છે?
હમ અરે બેટા, તને મળવા જ આવી હતી, પણ હવે છે ને આજ નહીં તારો મોબાઈલ ચાલતો કે નહીં મારો મોબાઈલ ચાલતો, નહીં આનો મોબાઈલ ચાલતો, તો તારા પપ્પાને ખબર પૂછ્યું હશે તો કેવી રીતે પૂછીશું? એટલે મને એમની ચિંતા થાય એટલે કહું છું. આ જો લાગે.
બા બા, તારું નખો જ જાય.
હા, મુઆ, મારું નખો છે? હે, તને શરમ આવે છે? મારું નખો જાય એવું કહેતા?
ભાભી, તારું નખો જ જાય.
મારી દીકરીનો નખો જાય, મારી દીકરી નખો જાય.
તારી તો મારે ને મારે.
શું તું આ મળ્યું છે? નખો જાય, નખો જાય.
એ જાણીશ બા, બા, શાંતિ રાખો, શાંતિ રાખો. અરે એમ કહું છું, વર્ષાના પેલા વાઈફાઈ નો પાસવર્ડ છે તારું નખો જ જાય.
હે વર્ષાનો?
હે અલા, પણ જોયું મમ્મી, એ પાસવર્ડ કેવો રાખ્યો કે કોઈને આમ વિશ્વાસ પણ ના આવે કે આવો પાસવર્ડ હોય, તારું નખો જ જાય.
હા હા, નખો જાય, નખો જાય.
આપણે શું?
આપણને તો પાસવર્ડ મળી ગયો ને. પણ રગલા, તો પાસવર્ડ લાવ્યો કેવી રીતના?
એનો નોકર મન્યો આજે એક પોટલીનો ગરાક, પોટલી પીવડાવે એટલે આપણે કહીએ બધું કરે.
તો એને વર્ષા પાસવર્ડ આપતી હશે?
બધું વર્ષા એની જોડે જ કરાવે છે. વર્ષાને ચો કઈ આવડે જ છે?
હે
હાય હાય, તો એને કશું આવડતું નહીં?
કશું નહીં આવડતું.
બોલો, અને કેટલી હોશિયારીઓ મારે છે.
હમ હું આમ કર દઉં, તેમ કર દઉં, કઈ નહીં એમ.
કઈ નહીં મમ્મી, હવે તું તારો ફોન કર, જે જોવું એ જો, અને હું તે
વાહ વાહ વાહ, બહુ સારું થયું, આપણને પાસવર્ડ મળી ગયો. પહેલા છે ને તારા પપ્પાને ફોન કરી દો. હા ને, બોલો, એમનો ફોન સ્વિચ ઓફ આવે છે આજે, બેટરી લો થઈ ગઈ હશે.
હેડો, આપણે અંદર ટીવી પર કનેક્ટ કરીને અંદર ટીવી જોઈએ.
હા, સિરિયલ. હા ને, ચાલ ચાલ ચાલ.
હા હા હા
એ ભાભી, મારે જમવાનું બનાવી દેજો પાછા.
હા.
હા, હવે પાછો પાસવર્ડ તે મને આલ્યો છે એટલે મારે તો તને ઝેલવો જ પડશે. હારું હેડ મમ્મી, એમ બેહવા દે અહીં.
સારું, હા, જમીન જજે.
યા.
હા, જા.
એ તો વગર કીધે જમીન જ જાય. સારું બનાવજો.